એ જે કહાનીનું વર્ણન છે એ આંશિક રીતે અથવા પૂર્ણ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓની એક વાસ્તવિકતા છે. કદાચ તમને બધાને તો ખ્યાલ હશે જ કે ગવર્મેન્ટ ઓફ કેનેડાના સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે દર વર્ષે લગભગ ચારથી પાંચ ઇન્ડિયન સ્ટુડન્ટ્સ આવી રીતે સુસાઇડ કરે છે. એટલે આ અથવા સ્ટુડન્ટ્સ જે સુસાઇડ ન કરતા હોય પણ સખત ડિપ્રેશનમાં હોય, સખત સ્ટ્રેસમાં હોય અને જીવન હારી બેસે એવી પરિસ્થિતિ સુધી તો બીજા ઘણા પહોંચતા હોય છે. એના કારણો પણ આપણે જોયા. હર્ષનો જે સંવાદ જોયો એમાં કે એના કારણો આ જ છે કે પોતે ભણતર પ્રત્યે બેદરકારી રાખે, ખોટી સંગ સોબતે ચડી જાય, વળી આવા કોઈ વ્યસન, મોટા ગંભીર વ્યસન, એડિક્શન, ડ્રગ્સ જેવા, એમાં એના રવાડે ચડી જાય, મિત્રોના રવાડે ચડે એટલે મા બાપ એની માટે શું ભોગ આપ્યો છે એ ભૂલી જાય. એટલે આવા ઘણા બધા કારણો હોય છે જેનાથી પણ આપણે અવગત થયા આ હર્ષના સંવાદથી. તો એ આપણે અત્યંત જાણપણું રાખવાનું છે. પણ આ બધેથી આપણે સારી રીતે સુરક્ષિત રહીએ એની માટે જે છેલ્લે વાત થઈ કે આપણી જે સ્ટુડન્ટ સભા છે એમાં આપણે નિયમિત આવવાનો આગ્રહ રાખવાનો. તમને એમ લાગે કદાચ કે સમય નથી રહેતો, તો મેન્ટલ એટીટ્યુડ એવો રાખવાનો કે જેમ આપણે કોલેજમાં પીરિયડ ભરીએ છીએ, કોલેજમાં આપણે દિવસમાં ચાર પાંચ સાત પીરિયડ્સ હોય, એમ અઠવાડિયે એક વખત, કોઈ જગ્યાએ પંદર દિવસે એકવાર થતું હોય, તો એ પણ આપણો કોલેજનો પીરિયડ જ છે એમ સમજીને, કમ્પલસરી સબ્જેક્ટ છે એમ સમજીને પણ આપણે સત્સંગ સભામાં આવવાનું. સત્સંગ સભામાંથી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જન્મશે. અને હમણાં જે સંવાદમાં વાત કરી કે શ્રદ્ધાને અને સ્થિરતાને સીધો સંબંધ છે. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા દ્રઢ થાય એટલે જીવનમાં સ્થિરતા આવે છે. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા એટલે શું? સીધું પ્રેક્ટિકલ એ છે, a very practical definition of what is faith in God. Whatever has happened in my life so far, whatever is happening at the moment, and whatever will happen in future has happened with the wish of God, happening with the wish of God, will happen with the wish of God, and it's happening for my good. And if I keep that attitude, it happens for my progress and success. ભગવાનમાં શ્રદ્ધા એટલે આટલું જ.
ભગવાનમાં શ્રદ્ધા એટલે આટલું જ કે મારા જીવનમાં અત્યાર સુધી જે કોઈ પ્રસંગો બન્યા છે, બની રહ્યા છે ને બનશે, એ ભગવાનની ઈચ્છાથી બન્યા છે, મારા સારા માટે બન્યા છે, અને હું એવો અભિગમ કેળવીશ તો એ જ પ્રસંગ મારી પ્રગતિનું અને સફળતાનું કારણ બનશે. આ વાતમાં દ્રઢ વિશ્વાસ એ ભગવાનમાં શ્રદ્ધા કહેવાય. આનાથી આપણને ખૂબ જ બળ અને હિંમત રહે, કારણ કે સંજોગો અને પરિસ્થિતિ જે હર્ષના જીવનમાં આપણે જોયા, એવા નાના મોટા પ્રસંગો વિદ્યાર્થી કાળમાંથી આગળ જશો ત્યારે પ્રોફેશનલ કમર્શિયલ વર્લ્ડમાં જશો, it is not a cake walk. તમે બધા વિદ્યાર્થી છો અત્યારે, if you feel કે you have a couple of certificates અને a couple of professional degrees that can help you for a good job, it is not that easy. એ સમજો છો ને? ડિગ્રી હોય એટલે આપણને એક એશ્યોરન્સ રહે છે, ધરપત રહે છે, પણ જોબ મળવી અને જોબમાં કન્ટિન્યુ કરવું અને પછી કોમ્પિટિશનમાં રહેવું એ સંઘર્ષ છે. ઇન શોર્ટ, લાઈફમાં એવરી સ્ટેપ સંઘર્ષ છે. જીવનના છેલ્લા વર્ષ સુધી આપણે પંચાણું કે અઠ્ઠાણું વર્ષની ઉંમરના થઈએ ને તો પણ છેલ્લા દિવસે પણ એક નાનો પ્રશ્ન તો ચાલુ જ હોય. એમાં ટકી રહેવા માટે, સ્થિરતા રાખવા માટે એક સમજણની જરૂર છે ને એ છે આપણે સંવાદમાં જોયું ભગવાનમાં શ્રદ્ધા. આવા જ એક વિદ્યાર્થીની વાત કરું. બરોડામાં એકવાર અમારા સંતો પાસે એક સત્સંગી યુવક એના મિત્રને લઈને આવ્યો. એ મિત્ર એ સત્સંગી નહોતો, આવી રીતે સત્સંગ સભામાં આવતો નહોતો. એ બાજુના કોઈ ગામડામાંથી ત્યાં એમએસ યુનિવર્સિટીમાં ભણવા માટે આવેલો અને આના જેવી જ સેમ સ્ટોરી, હર્ષની જે સ્ટોરી આપણે અત્યારે જોઈ, very near to it. Drug addict થઈ ગયો હતો. એના પિતા તો સામાન્ય ખેડૂત હતા, પણ વડોદરાના આજુબાજુના જિલ્લામાં પાણી સારું એટલે ખેતી સારી ચાલતી હોય, એટલે વળી પૈસા તો એ મોકલતા હતા, પણ ક્યાં વાપરે? તો આ કે ટ્યુશનમાં, મારે પેલું ટ્યુશન રાખવાનું ને આ ટ્યુશન રાખવાનું. હવે બાપ બિચારા અભણ હતા, મા બાપ ખેડૂત હતા, એને ખબર ના પડે એટલે પૈસા મોકલ્યા કરે કે ભાઈ છોકરો તો બહુ ભણે છે. અને છોકરો ડ્રગ એડિક્ટ હતો, સંગ સોબતમાં હતો ખોટી. પણ આપણો સત્સંગી યુવક એમને સંતો પાસે, મંદિર પાસે લઈ આવ્યો. આપણે સંતો એમની સાથે વાત કરી, પછી એમને કહ્યું કે see what happens when you love God. આપણે જ્યારે ભગવાનને પ્રેમ કરીએ છીએ ત્યારે શું થાય છે? Let's talk practical. આપણે વાસ્તવિકતાની વાતો કરીએ, મોટી મોટી શાસ્ત્રોની નહીં. What happens when you love God? તો what happens when you love a person? વિદ્યાર્થીઓને કહું, તમે કોઈ વ્યક્તિ સાથે પ્રેમ કરો તો પહેલું એનું લક્ષણ શું છે કે એ વ્યક્તિને ગમે એવું તમે કરવા માંડો. Am I right?
એ વ્યક્તિને સારું લાગે એવું તમે બોલો, એવું વિચારો, એવું કરો. એમ ભગવાન સાથે પ્રેમ એ આ સત્સંગ સભામાંથી શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધા એટલે ભગવાન સાથેનો પ્રેમ પ્રથમ પગથિયું. તો હવે ભગવાનને ગમે એમ કરવાનો પ્રયત્ન કરવાનો. આપણી યુવાન અવસ્થા છે અને વાતાવરણ એવું છે એટલે હંડ્રેડ પર્સન્ટ ન થઈ શકે, જેટલું થાય એટલું. પણ love for God teaches you that I want to do something that pleases God. મારે કંઈક એવું કરવું છે જે ભગવાન રાજી થાય. પછી આપણું બોલવાનું, ચાલવાનું, ઉઠવાનું, બેસવાનું વિવેક આવે. તો એ આવે એટલે તરત આ બધું જે હર્ષની કહાની આપણે જોઈ એમાંનું કંઈ પછી આપણે પેસે નહીં. ડ્રગ્સથી માંડીને સંગ સોબતથી માંડીને ભણતર તરફ બેદરકારી, એટલે ભગવાન સાથેનો પ્રેમ. બીજું, ધારો કે તમને અહીંયા કેનેડામાં રહો છો અને કેનેડાના પ્રાઇમ મિનિસ્ટર તમને ક્યાંક મળી જાય અને ધારો કે તમારી સાથે વાર્તાલાપ ચાલુ કરે અને તમને પૂછે કે what are you doing here in Canada, તો તમને કયો જવાબ આપવો ગમશે? કે હું બે વાર કોલેજમાં ફેલ થયો છું, હું ડ્રગ એડિક્ટ છું, એવો જવાબ આપવા ગમશે કે I am in the university and going for my aerospace? કયો જવાબ કયો ગમશે? કયો જવાબ ગમશે? ફર્સ્ટ કે સેકન્ડ? સેકન્ડ. એટલા માટે કોઈ રિસ્પેક્ટફુલ વ્યક્તિ, કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ, કોઈ સમાજની એવી આગેવાન વ્યક્તિ, એની સામે તમારે જ્યારે પ્રત્યક્ષ થવાનું થાય, એની સાથે વાર્તાલાપ થાય, તો તમારી પાસે કંઈક સ્ટેન્ડિંગ તો હોવું જોઈએ ને, તમારી પાસે કંઈક કેપેબિલિટી તો હોવી જોઈએ ને. એમ ભગવાન સર્વશ્રેષ્ઠ છે. ભગવાનની સામે ઊભા રહેવાનું અથવા ભગવાનના અખંડ ધારક સંત મહંત સ્વામી મહારાજની સામે ઊભા રહેવાનું, થોડીક તો કેપેબિલિટી આપણે ડેવલપ કરવી જોઈએ ને. યુવાન અવસ્થા છે એટલે ભૂલ થવાની, પણ you have to recover. તો થોડીક કેપેબિલિટી ડેવલપ કરવી પડે અને એ આ છે. તો ભગવાનમાં શ્રદ્ધાથી આ બીજો પ્રકાર મેં તમને બતાવ્યો કે when you respect a person, respect a God, you want a standing in front of him, a caliber to show in front of him. તો ભગવાનમાં શ્રદ્ધાથી વિદ્યાર્થીને આવો લાભ થાય છે. પહેલી વાત શું કરી? Love for God, second respect for God. તો તમે એમને રાજી થાય એવું કરવાનો પ્રયત્ન કરો. અને જે સંવાદમાં આપણે વાત થઈ છેલ્લા બે ચાર સંવાદોમાં, એટલે કે ડાયલોગ્સમાં, કે જીવનમાં આવા નાના મોટા પ્રશ્નો આવે ત્યારે પાત્રએ આપણને કહ્યું કે મેં શાસ્ત્રીજી મહારાજના જીવનમાંથી શીખ્યો, હું યોગીજી મહારાજના જીવનમાંથી શીખ્યો, પ્રમુખ સ્વામી મહારાજને હેરો મંદિરમાં ઇસ્યુ આવે તો લોસ એન્જલસ મંદિરમાં હાઇટનો ઇસ્યુ, પરમિશન્સનો ઇસ્યુ આવેલો, એ વખતે એમની સ્થિરતા જે રહી ને એમાંથી મને ખૂબ બળ આવ્યું.
એટલે હંમેશા આપણે મહાપુરુષોના જીવન ચરિત્રમાંથી જ શીખીએ છીએ. અને આપણી પાસે આદર્શ છે, પ્રમુખ સ્વામી મહારાજ છે, મહંત સ્વામી મહારાજ છે, એમણે એમના જીવનમાં બધું જ જોયું છે. એ તો ભગવાનના અખંડ ધારક સંત છે, પણ એમણે ચરિત્ર દ્વારા દેખાડ્યું. પ્રમુખ સ્વામી મહારાજ જીવનમાં જેવી જ્વલંત સફળતાઓ અને અદ્ભુત સન્માનો જોયા છે ને, એટલા જ એમણે પણ એમના જીવનમાં આપણી શીખ માટે, આપણા ઘડતર માટે ફેલિયર્સ, સેટબેક્સ અને ફોલ્સ પણ દેખાડ્યા છે. એમાં એ કેવી રીતે વર્ત્યા આપણે એનાલાઇઝ કર, એ તમારે ક્યારે થશે? આ સ્ટુડન્ટ સભામાં આવશો ત્યારે, જેની માટે મુખ્ય આપણે સંવાદ હતો. આ જાણશો, આ જોશો તો એ વિચાર આવશે. અમે એક વખત ત્યાં હૈદરાબાદમાં એરપોર્ટ ઉપર હતા. એક અન્ય ધર્મી વ્યક્તિ એ દોડતા અમારી પાસે આવ્યા. હવે એ જે અન્ય ધર્મની વ્યક્તિ હતા, એમના ધર્મમાં તો પંચાંગ પ્રણામનો એવો શિરસ્તો હોય નહીં, પણ એમને અમને એકદમ પંચાંગ પ્રણામ કર્યા. પછી ઊભા થયા તો એમના આંખમાં આંસુ. પછી એમણે વાત કરી કે જે હમણાં સંવાદમાં આપણે સાંભળ્યું ને કે લંડનમાં પ્રમુખ સ્વામી મહારાજને યોગીજી મહારાજના સંકલ્પ પ્રમાણે મંદિર કરવું હતું. હેરો નામના એરિયામાં જમીન લીધી, નેબરહુડમાંથી કેસીસ આવ્યા કે અમારી પીસ અને પ્રાઇવસી ડિસ્ટર્બ થશે, કોર્ટ કેસીસ ચાલ્યા અને પછી જજમેન્ટ સામેની પાર્ટી તરફ આવ્યું. પ્રમુખ સ્વામી મહારાજને જ્યારે સમાચાર મળે ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું જેવી ભગવાનની ઈચ્છા. પહેલાં પોતાની જાતને સ્ટેબિલાઇઝ કરી લીધી, જે આપણે પહેલાં જ વાત કરી. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે ને તમને સ્ટેબિલાઇઝ કરે કે જેવી ભગવાનની ઈચ્છા. એટલે પ્રમુખ સ્વામી મહારાજે પહેલાં પોતાની જાતને સ્ટેબિલાઇઝ કરી લીધી, જો આપણને એમના ચરિત્ર દ્વારા શીખવાડે. બીજું શું બોલ્યા કે આપણે આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે જે પરિણામ આવ્યું આપણે સ્વીકારી લેવાનું. અને ત્રીજું શું બોલ્યા? સીધા ડિટર્મિનેશન. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આપણે નક્કી કર્યું છે કે લંડનમાં મંદિર કરવું છે એટલે કરવું જ છે, બીજી જમીન શોધો. આ બળ આ સમયે શ્રદ્ધાથી જ આવે. બાકી જીવનમાં એવા પ્રસંગો બનશે કે મોબાઈલ ફોનમાં પાંચસો નંબર હશે ને કોને ફોન કરું ને પ્રશ્ન થશે. એવા ગંભીર સંજોગો જીવનમાં આવી જ શકે છે અને આવે જ છે. એ વખતે એક જ ફેક્ટર આપણને સ્થિર રાખી શકે છે અને એ છે શ્રદ્ધા. હવે એક બીજા દ્રષ્ટિકોણથી જોઈએ કે શ્રદ્ધા આપણને સ્થિરતા કેવી રીતે આપે છે. તો શ્રદ્ધા છે આપણને વેલ્યુઝ શીખવાડે છે. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે એ આપણને જીવનમાં સદગુણો શીખવાડે છે. એ સદગુણો આપણે કેળવી શકીએ છીએ. એ સદગુણોના લીધે આપણને સ્થિરતા રહે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એક વખત અમદાવાદમાં હતા, એક બહુ જ નામાંકિત પ્રતિષ્ઠિત પત્રકાર સ્વામીશ્રીને મળવા માટે આવેલા. એમણે પોતાનો પરિચય આપ્યો, પોતાના દૈનિકનો પરિચય આપ્યો અને ઘણું મોટું નામ.
પછી મહંત સ્વામી મહારાજને એમણે વાત કરી કે મારા કાર્યક્ષેત્રમાં મને ઘણી પ્રાપ્તિ થઈ છે. મેં સ્ટેટ લેવલ, નેશનલ લેવલ, એક બે ઇન્ટરનેશનલ લેવલના પણ પત્રકારત્વમાં અવોર્ડ્સ મેળવેલા છે. એટલે મને મારી પ્રોફેશનલ કારકિર્દીથી ઘણો સંતોષ છે. પણ મને એમ થાય છે કે મારે એક સારા માણસ બનવું પડશે. મને વિચાર પણ છે, મારે કોઈ એવી કુટેવો પણ નથી, પણ હજી મારે સારું બનવું છે. તો હું એક સારો માણસ કેવી રીતે બનવું એ આપ કહો. મહંત સ્વામી મહારાજ એક જ શબ્દ બોલે. આપણે જાણીએ છીએ બહુ મિતભાષી છે, સ્પીક્સ વેરી લેસ, એકદમ મિતભાષી છે. એક જ શબ્દ બોલ્યા, શ્રદ્ધા. તો શ્રદ્ધાથી આપણે સારા વ્યક્તિ બની શકીએ છીએ. કેમ? એની વચ્ચે એક લિંક છે. શ્રદ્ધાથી આપણા જીવનમાં સારા સદગુણો આવે છે. એ સારા સદગુણોના લીધે આપણે સ્થિર થઈ શકીએ છીએ. શ્રદ્ધા છે એ કનેક્ટિંગ લિંક છે આપણી ભગવાન સાથે. જેમ તમે નળ ખોલો ને પાણી કેમ આવે છે? કારણ કે ઓવરહેડ ટેન્કમાં પાણી છે અને ત્યાં એનું કનેક્શન છે. એમ ભગવાન છે, પ્રત્યક્ષ છે, એની સાથે કનેક્શન છે. એટલે તમે એ શ્રદ્ધાથી એમના સદગુણો, ભગવાન અને સંતના સદગુણો એ આપણા જીવનમાં આવે છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ સંબંધી અનેક સદગુણો હોય, એ આપણા જીવનમાં આવે છે ને એ પછી સ્થિરતા લાવે છે. એટલે શ્રદ્ધાથી સદગુણો આવે અને સદગુણોથી સ્થિરતા આવે. શ્રદ્ધાથી કેવા સદગુણો આવે છે? સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં છે, હવે અહીંયા રોબિન્સવિલમાં અમેરિકામાં બની રહ્યું છે. તો ત્યાં હજારો લોકો રોજ આવે છે, શ્રદ્ધા કેળવીને જાય છે, શ્રદ્ધામાં વિશેષ વધારો કરીને જાય છે અને શ્રદ્ધાથી સદગુણો કેળવીને જાય છે. એક વખત સાંજે જનરલ વિઝિટર્સ બુક આપણે સ્વયંસેવકો તપાસતા હતા, તો એમાં કોઈએ લખેલું कि मैं एक हरियाणा के छोटे से गांव में से आता हूं, मेरा व्यवसाय ये है कि मैं घर घर जाके दूध बांटता हूं। हमारे गांव में सत्तर अस्सी घर हैं, हम तीन दूध वाले हैं और साइकिल में दो कैन लेके मैं घर घर जाके दूध बांटता हूं। मेरी आयु पचास साल की है, मैं दिल्ली में सिर्फ दो दफा आया हूं। एक बार जब हमारे गांव में कोई बड़े घर में शादी थी तो मैं बारात में यहाँ दिल्ली आया था, और दूसरी दफा अभी मैं आया, कुछ काम के लिए आया हूं। यहां आया, अक्षरधाम के नजदीक से गुजरा, देखा कि इतना भव्य क्या है, चलो अंदर चलता हूं। तो मैं अंदर आया, यहां भगवान स्वामीनारायण के दर्शन किए, प्रदर्शनी सब देखी, इतनी प्रेरणाएं मिली, इतनी प्रेरणाएं मिली कि आज से मैं प्रतिज्ञा लेता हूं कि मैं अपने दूध में पानी नहीं डालूंगा।
મેં અપને દૂધ મેં પાણી નહીં ડાલુંગા. જો શ્રદ્ધાથી આવા સદગુણો આવે છે, નૈતિકતાના, પ્રામાણિકતાના, નીતિમત્તાના, એવી જ રીતે સેવાના, આ બધા જ સંસ્કારો જે અંતરમાં પડેલા છે એ ઉદય થાય છે. એ શ્રદ્ધાના આધારે ઉદય થાય. જેટલી શ્રદ્ધાને એટલી ભવ્યતાથી એ ઉદય થાય અને એ સ્થિરતા લાવે. કારણ કે હવે દૂધમાં પાણી નહીં નાખે એટલે એને એક આત્મસંતોષ થશે કે હું કંઈ ખોટું નથી કરતો. હવે ખોટું નથી કરતા એનો એક આનંદ થશે એને. અને જ્યારે એને જીવનમાં નાટી મોટી કોઈ તકલીફ આવશે ને ત્યારે એને આ વાતનું બળ રહેશે કે મેં ખોટું નથી કર્યું.